દસ કલાકમાં એકસો ને સાડત્રીસ તાલુકામાં વરસાદ થયો છે. દ્વારકામાં છ ઇંચ વરસાદ થયો છે. નખત્રાણામાં પાંચ ઇંચ વરસાદ થયો છે. જોડિયા, પલસાણામાં સાડા ચાર ઇંચ વરસાદ, માંડવીમાં ચાર ઇંચ વરસાદ, લખપતમાં ત્રણ ઇંચ વરસાદ થયો છે. મુન્દ્રા, બારડોલીમાં ત્રણ ઇંચ વરસાદ થયો છે. ખેરગામ, વ્યારા, કામરેજમાં અઢી ઇંચ વરસાદ થયો છે. સુરત, ગણદેવી, મહુવામાં પણ અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. તો દ્વારકાથી સમાચાર, સીએમએ કર્યું છે હવાઈ નિરીક્ષણ. પૂરગ્રસ્ત વિસ્તારની જાણવા સ્થિતિને લઈને ખુદ સીએમ પહોંચ્યા છે. સીએમ સાથે ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા છે. દ્વારકા જિલ્લામાં વરસાદી આફતને લઈ સીએમએ કર્યું છે નિરીક્ષણ. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, હેલિકોપ્ટરમાં નિરીક્ષણ કરતા જોવા મળી રહ્યા છે સીએમ. દ્વારકા, જામનગરના અનેક વિસ્તારો એવા છે, પોરબંદરના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં આગળ પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કે જેઓ હવાઈ નિરીક્ષણ કરી સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેમની સાથે કેટલાક અધિકારીઓ પણ છે. વધુ માહિતી મેળવીશું ન્યૂઝ એટીન સંવાદદાતા કિંજલ પણ અમારી સાથે જોડાઈ ગયા છે. જી કિંજલ, જણાવશો.
બિલકુલ સિદ્ધાર્થ, જે પ્રકારે વાત કરવામાં આવે, દ્વારકા જિલ્લામાં જે અતિવૃષ્ટિ થઈ હતી, જે વરસાદ પડ્યો છે તેને લઈને અનેક વિસ્તારમાં તારાજીના દ્રશ્યો છે તે સામે આવ્યા છે. જનજીવન પ્રભાવિત થયું છે, જેને લઈને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે એ આજે ખાસ હવાઈ નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા છે. બપોરના મુખ્યમંત્રી સીધા જ જામનગર એરપોર્ટ પર પહોંચ્યા હતા. તેમની સાથે જે અધિકારીઓ આવ્યા હતા તેમના દ્વારા હાલ હવાઈ નિરીક્ષણ કરવામાં આવ્યું છે. જામનગરથી તેઓ સીધા જ ચોપર મારફત કલ્યાણપુર પંથકમાં પહોંચ્યા છે અને કલ્યાણપુર પંથકના જે ભાટિયા, ભોગાત અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તાર છે કે જ્યાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, ત્યાં એનડીઆરએફની બે ટીમો પણ તૈનાત કરવામાં આવતી, ત્યાં હાલ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. જે પ્રકારે હાલ પણ પાણી ભરાઈ ગયા છે અને જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિનો મુખ્યમંત્રી સીધો જ તાક મેળવી રહ્યા છે. જે પ્રકારે વાત કરવામાં આવે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગઈકાલ સાંજથી જ જે પ્રકારની પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિનો તાક મેળવી રહ્યા છે. હાલ રાજકુમાર પણ તેમની સાથે છે અને તેઓ સીધા જ હાલ દ્વારકા જિલ્લાનું નિરીક્ષણ કરી અને કુરંગા ખાતે આરએસપીએલ લિમિટેડની જે કંપની છે ત્યાં કોન્ફરન્સ યોજવાના છે. સ્થાનિક દેવભૂમિ દ્વારકા જિલ્લાના જે વહીવટીતંત્ર છે, કલેક્ટર છે, એમની સાથે સમીક્ષા બેઠક યોજી અને જે પ્રકારની તારાજી સર્જાય છે એ તારાજીનું ચિતાર મેળવી અને સહાયની પણ જાહેરાત કરી શકે તેમ છે. સિદ્ધાર્થ.
આભાર કિંજલ સમગ્ર માહિતી બદલ. તો તેમની સાથે ડીજીપી પણ જોવા મળી રહ્યા છે કે જેઓ પણ ઉપસ્થિત છે. હાલમાં તમામ સિનિયર અધિકારીઓની ઉપસ્થિતિમાં હવાઈ નિરીક્ષણ મુખ્યમંત્રીએ કર્યું છે. અનરાધાર વરસાદથી સુરતમાં ખાડીપુરના કારણે સ્થિતિ વધુ બગડી છે. સીમાડા ખાડી ઓવરફ્લો અને બેક મારતા પાણી ઘરમાં ઘૂસતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સાનિયા અહેમદ અને કુંભારિયામાં બોટો ફરતી થઈ ગઈ છે. વરસાદ અને પાણી ભરાવાને કારણે બત્રીસ રોડ રસ્તા બંધ કરવાની ફરજ પડી છે.
સુરતમાંથી પસાર થતી ખાડીઓના જળસ્તરમાં વધારો થયો છે, જ્યારે સીમાડા ખાડી ઓવરફ્લો થઈ છે, જેના કારણે હાલ પાણી બેક મારી રહ્યા હોવાથી ખાડીપુરની સ્થિતિ ઊભી થઈ છે. સીમાડા ખાડી ઓવરફ્લો થતા ખાડી કાંઠાના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. છેક પુણા સુધી પાણી ભરાયેલા છે, જ્યારે મીઠી ખાડીના કારણે લિંબાયત વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. મીઠી ખાડી વિસ્તારમાં ઘરો ચાલીસ કલાકથી પાણીમાં છે. ઘરમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ જતા વાહન ચાલકોને પણ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે પણ સુરતમાં વહેલી સવારથી વરસાદ અવિરત વરસી રહ્યો છે. વેસુ મહાવીર યુનિવર્સિટી વિસ્તારમાં રસ્તા પર ત્રણથી ચાર ફૂટ જેટલું પાણી ભરાયેલું છે. કાર અડધી ડૂબી ગયેલી જોવા મળી રહી છે. ન ફક્ત એક ગાડી, અનેક ગાડીઓ આ પરિસ્થિતિમાં છે કે જ્યાં આગળ ગાડી ડૂબી ગઈ હોય, લોકો ગળાડૂબ પાણીમાંથી પસાર થવા મજબૂર છે. તો સુરતમાં છેલ્લા અડતાલીસ કલાકથી સતત મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે, જેને લઈને સુરતના લોકોની મુશ્કેલીમાં હજી પણ વધારો થઈ રહ્યો છે. શહેરના પોશ વિસ્તાર ગણાતા સિટી લાઇટ વીઆઈપી રોડ બેટમાં ફેરવાઈ ગયું છે. રસ્તા પર ત્રણથી ચાર ફૂટ પાણીના જળસ્તર જોવા મળી રહ્યા છે. સિટી બસ સહિતના વાહનો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ભગવાન મહાવીર યુનિવર્સિટી પાસે છેલ્લા ત્રણ દિવસથી આ જ સ્થિતિ છે. ત્રણ દિવસથી સુરતમાં પાણી હજુ ઓસર્યા નથી.
છેલ્લા અડતાલીસ કલાકથી પડી રહેલા વરસાદને લઈને સુરતનું જનજીવન તો ઠપ થયું છે. સુરતના લોકો માટે મુસીબતમાં વધારો થઈ રહ્યો છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે, સુરતનો સૌથી પોશ વિસ્તાર ગણાતા એવા સિટી લાઇટ વીઆઈપી રોડ કે જ્યાં પાણી ભરાયા છે. અહીંયા જે પ્રકારે જૈન સમાજનું ચાતુર્માસ માટેનો એક ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તમે દ્રશ્ય સીધા જોઈ શકો છો કે ભવ્ય રાજમહેલ બનાવવામાં આવેલો હતો અને અહીંયા સુરતના તમામ જૈન સમાજના આગેવાનો અહીંયા પહોંચી ચાતુર્માસની ઉજવણી કરવાના હતા, પણ એ રસ્તા જ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ત્રણથી ચાર ફૂટ જેટલું પાણી ભરાયું છે, જેને લઈને આ રસ્તા પરથી અવર જવર કરવી મુશ્કેલ પડી છે. પોલીસ દ્વારા બેરિકેડ મારવામાં આવી છે. ત્યારે બીજી બાજુ અહીંયા જે પાર્ક કરવામાં આવેલી હતી એ ગાડીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. ક્રેનની મદદથી કેટલીક ગાડીઓ બહાર કાઢવામાં આવી છે. સતત આજે ત્રીજો દિવસ છે કે અહીંયા પાણીનું સ્તર આ પ્રકારે છે. ત્યારે બીજી બાજુ કહી શકાય કે સુરત મહાનગરપાલિકાએ જે સિટી બસો શરૂ કરી છે, એ સિટી બસો પણ અહીંયા પાણીમાં ગરકાવ થઈ ગઈ છે, કારણ કે અહીંયા સૌથી મોટી યુનિવર્સિટી આવી છે, ભગવાન મહાવીર યુનિવર્સિટી આવી છે કે જ્યાં હજારો વિદ્યાર્થીઓ ભણતા હોય છે. વિદ્યાર્થીઓને આવવા જવા માટે મહાનગરપાલિકા દ્વારા બસનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે બસ ગરકાવ છે, જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી છે. એટલે કે છેલ્લા ત્રણ દિવસથી આ રસ્તાઓ આ જ પ્રકારે પાણીમાં ગરકાવ છે. ખાસ કરીને સુરતમાં પડી રહેલા વરસાદનો પાણીનો નિકાલ નથી થઈ રહ્યો, ત્યારે સુરત ગ્રામ્ય વિસ્તારમાં પડી રહેલું પાણી સુરતની મધ્યમાંથી પસાર થતી ખાડીઓમાં તેનું પાણી આવી રહ્યું છે, એટલે ખાડી પણ ઓવરફ્લો થઈ રહી છે. એટલે કે સુરતમાં પડી રહેલો વરસાદ અને સુરત ગ્રામ્યમાં પડી રહેલા વરસાદ, આ બંનેનું પાણી જે રીતે સુરતના રસ્તાઓ પર ઉતરી રહ્યું છે, જેને લઈને કહી શકાય કે સુરતના રસ્તા પાણીની વચ્ચે ઘેરાયા છે, પાણીમાં ડૂબી ગયા છે. સુરત જાણે બેટમાં પરિવર્તિત થયું હોય તે પ્રકારના નજારા સુરતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સુરતના કોઈપણ વિસ્તારમાં જાઓ, આ પ્રકારના ત્રણથી ચાર ફૂટ પાણી જોવા મળી રહ્યા છે અને જેનો નિકાલ થતો નથી. જો કે વરસાદ વિરામ લે તો આ પાણીનો નિકાલ થાય અને ફરી એકવાર જનજીવન રાબેતા મુજબ થાય. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, સુરત.
સુરતના સરથાણા વિસ્તારમાં પાણી ભરાયા છે. અલગ અલગ સોળ સોસાયટીના રસ્તા બંધ થઈ ગયા છે. ફાયર વિભાગે સલામતીના ભાગરૂપે રસ્તા બંધ કર્યા છે. સરથાણા પોલીસ મથકમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો ભારે વરસાદના પગલે સુરતમાં ખાડીઓ ઓવરફ્લો થઈ છે. ખાડીઓના પાણી પર્વત પાટિયાની લીલિયા સ્કૂલમાં ઘૂસ્યા છે. સ્કૂલ કેમ્પસમાં પાણી ભરાતા તળાવ જેવો માહોલ સર્જાયો છે. શાળામાં વરસાદી પાણી ભરાઈ જતા રજા રાખવામાં આવી. સ્કૂલ બંધ રખાતા વિદ્યાર્થીઓના અભ્યાસ પર અસર થઈ. સ્કૂલના કેમ્પસમાંથી તાત્કાલિક પાણી બહાર કાઢવાની વ્યવસ્થા કરવાની માંગ ઉઠી છે. તો સુરતમાં ખાડીપુરની સ્થિતિએ લોકોની ચિંતા વધારી દીધી છે. સરથાણા વિસ્તારમાં આદર્શ હોસ્ટેલ ખાતે ખાડીપુરના પાણી ફરી વળતા વિદ્યાર્થીઓ અટવાયા હતા. ભારે પાણી ભરાવાને કારણે ફાયર વિભાગ દ્વારા વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. સરથાણા ખાતે આવેલી આદર્શ હોસ્ટેલમાં સુરત ફાયર વિભાગે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી પિસ્તાલીસ જેટલા વિદ્યાર્થીઓને હોસ્ટેલમાંથી બહાર કાઢવામાં આવ્યા. તમામ વિદ્યાર્થીઓને સુરક્ષિત સ્થળે ખસેડાયા. હોટલમાં પાંચ ફૂટથી વધુ પાણી ભરાતા ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુની કામગીરી હાથ ધરાઈ. તો સુરતમાં બીજા દિવસે પણ મેઘમહેર યથાવત છે. લિંબાયત વિસ્તારમાં લોકોના ઘરમાં બે દિવસથી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ઉપરવાસ અને શહેરમાં સતત પડેલા વરસાદને કારણે પાણીનું લેવલ વધ્યું. આજે પણ વરસાદ હોવાથી દુકાનો અને મકાનોમાં પાણી યથાવત છે. લોકોને ઘરની બહાર કમર સુધી પાણીમાં ચાલીને નીકળવાની ફરજ પડી રહી છે. ઘરોમાં પાણી ઘૂસતા ઘર વખરીને નુકસાન થયું છે. સતત પાણી ભરેલા રહેતા હોવાથી રોગચાળાની પણ ભીતિ સેવાઈ રહી છે. વાત કરીએ હવે કચ્છની. કચ્છ જિલ્લામાં મધ્યરાત્રિથી મેઘરાજાએ સાર્વત્રિક વરસીને અસલ અષાઢી માહોલની જમાવટ કરી અને નખત્રાણા, અબડાસામાં ચાર ઇંચથી વધુ વરસાદથી જળમગ્ન કરી દીધું. ન ફક્ત નખત્રાણા પણ આસપાસના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો, જેના કારણે નખત્રાણાને જોડતા રસ્તાઓ પર ધસમસતા પાણીનો પ્રવાહ વહેતો થયો અને રસ્તાઓ બંધ થયા. નખત્રાણા લખપત રોડ પર પણ નદીના ધસમસતા પાણી વહ્યા અને રોડ બંધ થયો. આ દ્રશ્યો છે.